નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવી અને એટલા જ ઉત્સાહ સાથે અને આસ્થા સાથે હવે બાપ્પાને વિદાય આપવામાં આવી રહી છે, તેવામાં અલગ અલગ ગ્રુપ દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે. ત્યારે વાત કરીશું શિવસેવા પરિવારની કે જેઓ દ્વારા કારેલીબાગ વિસ્તારમાં સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર ખાતે જ્યારે ગણેશજીનું વિસર્જનને લઈને કામગીરી ચાલી રહી હોય ત્યારે તેમણે વડાપાવનું વિતરણ કર્યું છે. હરણી ડમરુ સર્કલ પાસે વડાપાવનું વિતરણ કરવામાં આવ્યું છે. શિવસેવા પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે.
અ, શિવ સેવા પરિવાર તરફથી અમે લોકો આજે ડમરુ સર્કલ અગાડી અ, વડાપાવનું વિતરણ કરવાનું પ્લાનિંગ કર્યું અને બપોરે બે વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધીની આસપાસનું અમારું પ્લાનિંગ છે અને પચીસ હજારથી વધારે અ, અ, વડાપાવ અમે પ્લાન કર્યો છે અને રેગ્યુલરલી ચાલે જ છે, પબ્લિક આવે છે અને ગણપતિના વિસર્જનમાં અમે લોકો એક આવો ફાળો આપ્યો છે કે ભાઈ સેવા કરવી છે તો બધાને અ, વડાપાવને એવું ખવડાવીએ છે. મારું નામ રાજા પટેલ છે.
આપણે આમ્રપાલી ચાર રસ્તા પાસે સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર છે. એ સ્ફટિકેશ્વરમાં સ્ફટિકેશ્વર મહાદેવ મંદિરમાં બધા શિવ ભક્તો ભેગા થાય છે અને ભેગા દર વર્ષે કોઈ પણ નાના મોટા પ્રસંગે નાના મોટા કાર્યક્રમ કરતા રહે છે. જેમ અનાથ આશ્રમમાં બાળકોને જમાડવાના, અનાથ આશ્રમમાં બાળકોને ચોપડા વિતરણ કરવાનું, બધા અન્ન કીટ વિતરણ કરવાનું, બધી અનેક અનેક નાના મોટા પ્રોગ્રામ કરતા રહે છે. આજે ગણેશ ઉત્સવનો મોટો ઉત્સવ છે અને ગણેશ વિસર્જનનો મોટો ઉત્સવ છે. બધા ભાવિક ભક્તો ગણપતિની આટલી આટલી બધી મોટી સંખ્યામાં વિસર્જન માટે અહીં આવે છે અને બધા નાચતા ગાતા આવે અને ભગવાનના ભજન કરતા બધા થાકેલા હોય છે, તો એમને માટે પચીસ હજાર વડાપાવનું વિતરણ અહીંયા રાખ્યું છે કે અમારાથી નાની મોટી જે પણ કંઈ સેવા થકી એમને કંઈક શાંત થઈ શકે એ પ્રમાણે અમે સેવા અહીંયા આપીએ છીએ મંદિર તરફથી. બધા શિવ સ્ફટિ સ્ફટિકેશ્વર મહાદેવ મંદિરના બધા સેવાર્થીઓ, શિવ ભક્તો બધા ભેગા થઈને આ કાર્યક્રમ કરી રહ્યા છે. એમાં દર્શિતભાઈ ઠક્કર છે, ભરતભાઈ ઠાકોર છે, રાજાભાઈ છે, અતુલભાઈ છે, બધા ભેગા થઈને કરે છે. સતીશભાઈ સોની છે, એ બધા ભેગા થઈને કરી રહ્યા છે અને બીજા બધા ઘણા બધા શિવ ભક્તો ભેગા થઈને કરી રહ્યા છે. મારું નામ દુષ્યંતભાઈ ત્રિવેદી છે.